નમસ્કાર મિત્રો, આજે આપણે ડીસી જનરેટર અથવા ડીસી મોટર એ બંનેમાં જે વાઇન્ડિંગનો ઉપયોગ કરવામાં આવે છે, જેમ કે સિરીઝ વાઇન્ડિંગ, શન્ટ વાઇન્ડિંગ કે આર્મેચર વાઇન્ડિંગ, આ ત્રણેય વાઇન્ડિંગના છેડાઓ ટર્મિનલ બોક્સમાં આવે છે. આ ટર્મિનલ બોક્સમાંથી આપણે એ વાઇન્ડિંગની કન્ટિન્યુટી, એમનો રજિસ્ટન્સ તેમજ આ વાઇન્ડિંગનો એક બીજી વાઇન્ડિંગ સાથેનો ઇન્સ્યુલેશન રજિસ્ટન્સ એ આજે આપણે ચેક કરીશું. પ્રથમ આપણે સિરીઝ ટેસ્ટ લેમ્પ લઈ આર્મેચરના બે છેડા વચ્ચે આપ્યા છે, જેમાં લેમ્પ ફૂલ થાય છે. ત્યારબાદ સિરીઝના બે છેડા વાય અને ડબલ વાય ઉપર આપ્યા છે, જેમાં પણ લેમ્પ ફૂલ થાય છે. આ બંનેમાં રજિસ્ટન્સ ઓછો હોવાથી લેમ્પ આપણો ફૂલ થાય છે. જ્યારે એફ અને ડબલ એફ એટલે કે શન્ટ વાઇન્ડિંગમાં સિરીઝ લેમ્પ આપતા લેમ્પ થતો નથી, પરંતુ એફ અને ડબલ એફના ટર્મિનલ પાસે આપણને સ્પાર્કિંગ દેખાય છે, એટલે કે આ જે વાઇન્ડિંગ છે એ ઓકે છે, પરંતુ રજિસ્ટન્સ વધારે હોય 200નો લેમ્પ થતો નથી. પરંતુ જેવો આપણે ઝીરોનો લેમ્પ આપીએ છીએ કે ઝીરોનો લેમ્પ તરત ચાલુ થાય છે. મતલબ કે વધારે રજિસ્ટન્સવાળી વસ્તુ હોય અને તમે એને સિરીઝમાં ચેક કરવી છે તો તમારે ઝીરોનો લેમ્પ લેશો તો એ તમારો લેમ્પ ફૂલ થશે. હવે મિત્રો, આપણે બોડી શોર્ટ ચેક કરીએ છીએ, જેમાં સૌપ્રથમ સિરીઝના બંને છેડા આપણે બોડીએ અડાડીશું. ત્યારબાદ બોડીએ એક છેડો અને એક છેડો વાઇન્ડિંગના કોઈ પણ એક ટર્મિનલમાં અડાડશું. વાઇન્ડિંગ અને બોડી વચ્ચે લેમ્પ ચાલુ થતો નથી, મતલબ કે તમારી વાઇન્ડિંગ છે એ બોડી સાથે ટચ નથી. તો આ રીતે મિત્રો, તમે બોડી શોર્ટ ચેક કરી શકો છો. હવે આપણે મલ્ટીમીટર દ્વારા દરેક વાઇન્ડિંગનો રેઝિસ્ટન્સ ચેક કરીએ છીએ, જેમાં સૌપ્રથમ સિરીઝ વાઇન્ડિંગ Y1 અને Y2નો રેઝિસ્ટન્સ 0.7 ઓમ આવે છે. ત્યારબાદ શન્ટ વાઇન્ડિંગના ટર્મિનલ F1 અને F2નો રેઝિસ્ટન્સ 0.223 કિલો ઓમ. મિત્રો, કિલો ઓમ છે, એટલે કે જો એને ઓમમાં કન્વર્ટ કરીએ તો 223 ઓમ આવે છે, જે ખૂબ જ વધારે છે. ત્યારબાદ આર્મેચર વાઇન્ડિંગ A1 અને A2નો રેઝિસ્ટન્સ 2.8 ઓમ આવે છે. હવે આપણે ડિજિટલ મેગર દ્વારા વાઇન્ડિંગની કન્ટિન્યુટી અને વાઇન્ડિંગનું ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ચેક કરીએ છીએ, જેમાં મેગરના બંને ટર્મિનલ એક જ વાઇન્ડિંગમાં આપીએ છીએ ત્યારે તે વાઇન્ડિંગ કન્ટિન્યુ એટલે કે સળંગ હોવાથી મેગરનું રીડિંગ બટન દબાવતા 0 બતાવે છે.
જ્યારે મેગરની બંને લીડને બે અલગ અલગ વાઇન્ડિંગના ટર્મિનલ સાથે જોડીએ છીએ, ત્યારે મેગરનું બટન દબાવતા રીડિંગ ઇન્ફિનિટી હોવાથી એક ઉપર બતાવે છે, એટલે કે આપણી વાઇન્ડિંગનું ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ઓકે છે. હવે મિત્રો, સાદા મેગર દ્વારા આપણે તેના બે ટેસ્ટિંગ લીડને એક જ વાઇન્ડિંગમાં આપીએ છીએ અને મેગરના હેન્ડલને ફેરવીએ છીએ તો વાઇન્ડિંગ કન્ટિન્યુ એટલે કે સળંગ હોવાથી મેગરનો પોઇન્ટર 0 ઓહ્મ બતાવે છે, એટલે કે આપણી વાઇન્ડિંગની કન્ટિન્યુટી ઓકે છે. જ્યારે બે અલગ અલગ વાઇન્ડિંગના અલગ અલગ ટર્મિનલ ઉપર આપણે ટેસ્ટિંગ લીડને આપીએ છીએ અને મેગરના હેન્ડલને ફેરવીએ છીએ, ત્યારે બે વાઇન્ડિંગ વચ્ચે ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ખૂબ જ વધારે હોવાથી પોઇન્ટર 0 ઓહ્મ ઉપર જતો નથી, પરંતુ ઇન્ફિનિટી એટલે કે અનંત બાજુ જાય છે, જેનાથી આપણી વાઇન્ડિંગનો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ખૂબ જ સારો છે જે સાબિત થાય છે. તો આ બંને મેગર દ્વારા આપણે વાઇન્ડિંગની કન્ટિન્યુટી તેમજ વાઇન્ડિંગનો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ચેક કરી શકીએ છીએ. અસ્તુ, જય હિન્દ.